અંબાજી ભાદરવી પૂનમના પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત કેમ્પની ચાણસ્મા મામલતદાર સહિત અધિકારીઓએ મુલાકાત લીધી. ચાણસ્મા મામલતદાર શ્રી ભગવતીબેન ચાવડા તથા અન્ય અધિકારીઓએ અંબાજી નજીક પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ ને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી હતી. જગવિખ્યાત અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને લઈને અત્યારથી માઈ ભક્તો દ્વારા સંઘો લઈને પદયાત્રા કરી અંબાજી તરફ પ્રયાણ કર્યું છે, ત્યારે તેમની રસ્તા પર સેવાનો લાભ લેવા વિવિધ સેવા કેમ્પ લાગી ગયા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા જલોત્રા ગામ નજીક ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ સેવા તથા મકાઈ સેવ મમરા સહિતના કેમ્પનો ચાલુ કરવામાં આવ્યા છે. ત્યારે જે કેમ્પની ચાણસ્મા મામલતદાર શ્રી ભગવતીબેન ચાવડા, નાયબ મામલતદાર મહેશભાઈ લુહારિયા, શૈલેષભાઈ તથા સર્કલ પ્રતિકભાઈ દ્વારા મુલાકાત કરાતા ઉપસ્થિત ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ સહિતના લોકો દ્વારા સન્માન કરવામાં. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ, પાટણ.